રાધનપુર ખાતે આવેલ વારાહી રોડ ઉપર એકતા ગ્રાઉન્ડ ખાતે બ્રહ્મ સમાજ આયોજિત ખેલ મહાકુંભ રાધનપુર ખાતે વટિયા નિયર બ્રહ્મ સમાજ દ્વારા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વારાહી રોડ ઉપર એકતા ગ્રાઉન્ડ ખાતે વટિયા નિયર બ્રહ્મ સમાજ દ્વારા ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજરોજ આ ગ્રાઉન્ડ ઉપર સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિની અંદર ચાર અલગ અલગ મેચોનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર પ્રથમ મેચની અંદર પરશુરામ ઇલેવન અને પંડિત ઇલેવન વચ્ચે રમાઈ. બંને ટીમોએ સારું પ્રદર્શન કર્યું, જેમાં રસાકસીભરી મેચ હતી. બીજી મેચ ભૂદેવ ઇલેવન અને બજરંગ ઇલેવન સિરવાડા વચ્ચે રમાઈ, તો ત્રીજી મેચ મહાદેવ ઇલેવન ટેબી અને આનંદ બજાર શોરૂમ થરા વચ્ચે રમાઈ, તો ચોથી મેચ ગંગલેશ્વર ઇલેવન અને મહાદેવ ભાભર વચ્ચે રમાઈ હતી. આ મેચો નિહાળવા માટે સમગ્ર ઉત્તર ગુજરાતના બ્રહ્મ સમાજના અગ્રણીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. મેચોની સાથે સમાજ દર્શન થાય તેવું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. સાથે ભોજનની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા સમસ્ત બ્રહ્મ સમાજ વઢિયાર નિયળ અને આટલા એરિયાના બ્રહ્મ સમાજના યુવાનો દ્વારા ક્રિકેટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આજુબાજુના ગામોમાંથી સમાજના જ દીકરાઓ પોતાની ટીમો લઈ અને અહીંયા આવ્યા છે. આ સંસ્થા આ આનું એક ઉદ્દેશ એ જ છે કે ભાઈ, આજુબાજુમાં યુવાનોમાં એક સ્પોર્ટ પ્રત્યે પ્રોત્સાહન જાગે, સમાજ પ્રત્યે લાગણી જાગે અને એકબીજાનો પરિચય થાય, એના હેતુથી આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. તો ખૂબ મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના યુવાનો જોડાણા છે, જેનો ખૂબ આનંદ થાય છે. અને બહુ ભાઈ આયોજન સમિતિ જે તરફથી જે કોઈ બી આયોજન કર્યું છે એને બદલ એ ધન્યવાદને પાત્ર છે. સાથે ભોજન સમારંભ અને બાકીનું પણ આયોજન ખૂબ સુંદર રીતે કરવામાં આવેલ છે.
કેટલી ટીમો છે?
આઠ ટીમો છે.
શું નામ તમારું?
જીગર મહેતા.